જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં કરજણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં તાજેતરમાં થયેલા નિર્દોષ પ્રવાસીઓ પરના કાયરતાપૂર્ણ આતંકી હુમલાના વિરોધમાં કરજણ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરોએ તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે. આ હુમલામાં નિર્દોષ પ્રવાસીઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, જેના પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા પરિષદના કાર્યકરોએ આ ઘટનાને દેશની સુરક્ષા અને શાંતિ માટે ગંભીર ખતરો ગણાવ્યો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરોએ કરજણના મામલતદારને એક આવેદનપત્ર સોંપીને આતંકીઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે આવા હુમલાઓ દેશની એકતા અને અખંડિતતાને નબળી પાડવાનો પ્રયાસ કરે છે અને સરકારે આતંકવાદનો નાશ કરવા માટે નક્કર પગલાં લેવા જોઈએ. કાર્યકરોએ હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓના પરિવારજનો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી અને ઈજાગ્રસ્તોને ઝડપી સ્વસ્થ થવાની પ્રાર્થના કરી. આ ઉપરાંત તેમણે સરકારને આવા હુમલાઓને રોકવા માટે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવા અને ગુનાખોરોને કડક સજા આપવાની અપીલ કરી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે જણાવ્યું કે આતંકવાદ સામેની લડાઈમાં દેશની જનતા એકજૂટ છે અને આવા કૃત્યો કરનારાઓ કોઈપણ સંજોગોમાં બક્ષવા ન જોઈએ.
શ્રીરામ. કાશ્મીરની અંદર પહેલગામમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો, હુમલો થયો, કતલ થયા, તેના સિલસિલામાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં, કાર્યકર્તાઓ બધા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એવી માંગ છે કે સરકાર જે પણ કોઈ ગુનેગાર છે એમના સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી માંગ છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વતી આજ રોજ અમે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. હાલ ભારત દેશમાં વિવિધ રાજ્યોમાં જેમ યુસીસી અને વકફ બોર્ડના કાયદાને લઈને ક્યાંક ને ક્યાંક જેહાદી તત્વો અને જેહાદી માનસિક ધરાવતા વ્યક્તિઓના પેટમાં તેલ રેડાય છે, તેને લઈને તેઓના બે વિભાગ કામ કરે છે. એક છે શાંતિપૂર્ણ રીતે કામ કર્યું છે, જ્યારે બીજો એક વિભાગ છે તે હિન્દુઓની નિર્મમ હત્યા કરે છે. જે હાલ ભારત દેશમાં જમ્મુ કાશ્મીર હોય કે પશ્ચિમ બંગાળ હોય, દરેક રાજ્યમાં એ હિન્દુઓને ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરે છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓના ક્યાંક ઘર સળગાવી દેવામાં આવે છે, તો ક્યાંક હિન્દુઓના ઘર લૂંટી લેવામાં આવે છે, તો ક્યાંક માતાના હાથમાંથી છીનવીને 6 મહિનાનું બાળક પણ અગ્નિમાં સોંપી દેવામાં આવ્યું છે. એવી માનસિકતા ધરાવતા જેહાદી વ્યક્તિઓ સામે ભારત સરકાર કંઈક કડક પગલાં લે અને તેઓને કડક સજા કરે. જે હાલ જમ્મુ કાશ્મીરમાં પણ નિર્દોષ જે હિન્દુઓને ક્યાંક પણ દોષી ફક્ત હિન્દુ છે એવું સમજીને એને સજા કરી મોતની સજા ઘાટને ઉતારવામાં આવ્યા છે. એવા વ્યક્તિઓના વિરોધમાં પણ ભારત સરકાર તેમના વિરોધમાં તેમને સખત સજા કરે એવી માંગ સાથે આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા.